ચમનું ભાઈ, ખાવા બાવા મજા આવી હતી ને ભાઈ? નાસ્તા
અરે યાર, ભાજી પાવમાં જબ્બર મજા આવી ગઈ હો.
જોરદાર હતું હો. જોરદાર બનાવ્યું તું.
મજા,
ના ના,
જબ્બર હતું.
બસ તાન.
આ તો અમારે યાર ભજનમાં જવાનું હતું, મૂકો અમને કીધું એટલે જતા જઈએ. હવે મારા ભજનમાં જવાના ચાલે નહીં, કારણ કે હું પ્રમુખ છું યાર મંડળીનો, એટલે જવું પડે મારે.
બરાબર છે. ના ના, બરાબર છે.
હા
એટલે મારે યાર પોણી આવે છે, જવાનું છે, અત્યારે ટાઈમ થઈ જવાયો. શું કરું, નીકળું તો શું કરું ભાઈ?
હા, તો એવું કરો, અમે તને અમને કરીએ પછી.
જવાય છે.
હા તો જઈએ બધા ભલે છે તો બહુ દારે
બીજો ટાઈમે નહીં થયો પાવનનો.
ના, પણ હાચવીને જોજો તો ભૂતનો બહુ બીક છે.
શું કર
એ તમને જશે રોડ ઉપર છે, નાળિયામાં પડો છો કે ભૂત આવે.
એટલે આ ભૂત ભૂત ના આવે, કેસર પૂછી જોવો તમે
એટલે બાપા અમે,
ભૂત હોતું એ હતા.
તાનું.
ભૂતની હું વાત કરો,
હા બાપા, અમે જતા અમને ખબર ને. આ સાહેબ પૂછજો ના હવાય હતા બે નહીં, એ
ભાઈ યાર, વાત નહીં થાય એવી હોય ઈ કન અમે તો.
પણ અમે કોઈના બીતા જ નહીં.
વાત થાય જ નહીં.
આ ભૂત ભૂત હોતો હે તો જોઈ ના હોય.
જો જો અમે તો અનુભવ થઈ ગયો.
ભૂતની હું વાત કરો?
અમે તો બે બે વાગે આવીએ છીએ.
અમે 2 3 વાગે આવીએ ભજનમાં, અમે કોઈ દાડ ભૂત નહીં પાડ્યું ના.
તારે તમને ભૂતરો દેખાયો
ના ના યાર, આ રીતના એકલા ના જવાય યાર, જબરું પૂછ છે યાર તો.
ના ના ભાઈ, અમે ભૂત ભૂત તો માનતા જ નહીં.
અમે બે જણા તો ના હોય હતા મોન.
અરે ના હોય યાર આવું
એ તો
અરે તો
બધું.
બધા તમારા મનનો વહેમ, નકર ભૂત ભૂત હોય જ નહીં.
પેલી તલાવરી એ તમે જોવો તો કેવી ચુલેર રહેશે.
એ તો બધું કહેવાનું, અમે બધા હીને જ આવીએ
તો બધું કહેવાનું.
એટલે રાતે 3-3 વાગે હું પાણી વાળતો વાળતો 3-3 વાગે ઈ થઈ નીકળું.
3 વાગે ને 2 વાગે.
પૂછી જાઓ કે છે
હા, ના મોન આ લોકો
અડધી રાત સુધી
નહીં મોના.
ના મોનો.
તો પોણી વાળતા હોય અમે.
હા, તમે તો જજો.
તારું આ પૂરીઓ પૂરીઓ ભરવા અમે કેશે બે અડધી રાતે નીકળીએ છીએ, ગમે તો જવાનું હોય તો.
હા, તમે જજો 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 તમે, અમને તો અનુભવ છે, અમને તો ખબર છે.
આ ભૂત ભૂત અમને હું બીવડાવતો હતો તાનું. એટલે મને બીવડાવો ને એ કાલું ને હમણાં હાથ નહીં આ ભૂઈ પર. હું કેવું કે છે
સારું સારું, તમે તાર જવું હોય તો જજો,
સાચી વાત.
જજો અમે.
અમે તમને કઈ છૂટ્યા છે
તાનું.
આ તો તમારું મેં અમને કીધું નહીં.
એટલે અમારે કહેવાની ફરજ હતી તમને, અમે કહી દીધું.
અમે યાર મોડી રાતે આવીએ, કશું ભૂતરો જોવા નહીં મળતો મળતો પૂછજો આ નટુભાઈને.
કૂતરું મળતું નહીં,
હા
તારે
બિલાડું મળતું નહીં આપણને.
હું તો શું કહું ખબર હે, હવે ટાઈમ થયો છે મારે પાણી વાળવાનો, હવે તો તે કરવું જ પડશે બરોબર. હવે આપણે ફીરતીના પછી મળીએ છીએ.
હા તો જો તા, આ તો મોનો તો સારું.
તારું મારે તો જવું પડશે યાર.
અમારે તાર ભજનમાં જવાનો ટાઈમ થઈ ગયો, આપણે ને
હવે તે જઈએ તો આપણે ભજનમાં.
સારું, જવું હોય તો
કરીએ આમાં.
જાઓ જાઓ.
જાઓ, પણ હાથવીને જજો, બીજું તો હું.
અરે અમને તો એવું કોઈ બીક નહીં લાગતી યાર તમારે.
ના ના, એ તો બરોબર છે, ભૂત હોય તો બીતા જ નહીં.
સારું સારું,
ચાલો આપણે હેડે.
મારી ના મોના લોકો ના મોનો જ આ જો
આપણી વાતો તો ચો મોન જ છે તાર. આપણી વાતો તો એમ નહીં મોનાતી નહીં, ખબર?
નહીં, પણ મોનતા આપણે તો કઈ છૂટા.
હા,
પહેલાં આનો અભિમાન તો ઉતારવું પડશે.
ના ના, વાત સાચી, એમને સબક તો શીખવાડવો જ પડશે આપણે.
હા, અમને અભિમાન તો ઉતારવું જ પડશે, ગમે તે કરી અમને અભિમાન ઉતારીએ.
ના ના, વાત સાચી. હા, સબક એમને શીખવાડીએ ને 100%.
જો હું એક આઈડિયા શીખવાડતું કરે ભાઈ આગળ
હા હા, કરે, કશું વાંધો નહીં, હું કરી લે બસ.
એ કરી દે, બી અભિમાન ઉતરી જશે.
હારું હેડો, કશું વાંધો નહીં, હું કરી લે, બરાબર.
હા હા હા, ઓકે.
હારું હેડો, હા ચલો હેડો.
હવે કહેતા તો કહી દીધું, પણ મારે બીક તો લાગે છે. એક કોમ કરું, કેશાને તો કેશાન નાસ્તાનું બોણું આલવું પડે કોક. લે હવે જવા દે, ટાઈમ થઈ ગયો, પોણી આવશે હવે. પાવડો બાવડો લેવા દે. અને કેશાન જઈને બોલાયતો હતો તો કેશો આવે તો કોમ થઈ જાય મારે, નકર મને બીક તો લાગે જ છે જલ્દી. પોણી આવી ગયું, મોડું થઈ ગયું. હવે મારો બધો લાગે ફોકો તો જબરો રાખ્યો હતો, પણ બીક તો મને જબરી લાગે છે. કેશન લેતો જાવ, કેશવ સર તો નહીં, આ તો લાગે ઊંઘી જ નહીં ગયો ને. કેશા, ઓ કેશવ, એટલે ઊંઘી ગયો તું?
એવું અર્જુનભાઈ, શું થયું? બોલો, ચો આ થયું?
અરે યાર, પોણી આવો મારા ખેતરમાં, આવવું પડશે તમારે.
એવું છે?
હા આવો તમે, તો નાસ્તો કરાવી દઈએ, હું ટેન્શન લેવા તમે. આપણે બે ભજીયા ભજીયા મંગાવી ખાઈએ, તાનું કરીએ.
સારું યાર તા.
હવે ભજીયા અમે તો પાપડી ખાઈશું, પણ ખાઈશું તો ખરા ને. આવો છો ને, હેડો તો પછી તાર હું તો કહું છું.
હા, લેરો તા, લેરો તા.
હવે પોણી વાળું તો પડશે. હા,
પોણી આવી ગયું છે, ચાલુ જ છે ને પોણી તો.
પાણી તો એક ભરાઈ ગયું, બીજું બાકી છે. એટલે કે છે આટલા પોણી તો પોકી નહીં હજુ.
બંધ તો નહીં થઈ ગયું પોણી?
એટલે આ મને એવું લાગે બોરે કોક ડખાતે એવું લાગે. એક કામ કર, તું એક બે ત્રણ દી હું બોરે જોઈને આવું છું, પાણી બંધ થઈ ગયું લાગે.
હા, હાર જોતા જા.
બરોબર, હું આવું જોઈ.
હા,
લાઈટ તો ચાલુ છે પણ બોર બંધ ચમ થઈ ગયું? પાણી મારું હારું જોવું પડશે. બોરને થયું છે એવું, લાઈટ જોઈ જોવા દે મને. આ લાઈટ ચાલુ છે, બધું ચાલુ છે, બોરને જોવા તો દો. ઓહો, આ ગભલે તો બધું બંધ થઈ ગયું ચોપ. હા, હવે ચાલુ થયો બોર એવું લાગે છે. યસ કો અલગ ચમ લે, આ તો વાયરાનું હલતું હશે.
આ અર્જુન નો જીહો તે હજુ આવ્યો નહીં પાછો. શીખર ચાનો જીહો? બોર જોવા જેવું કોણ જીહો હજુ?
કેશા કેશા,
એ શું થયું લે? ચમ લે હરખું હજુ
અરે ઓમની ને ચકો ખોલે જનો.
કોઈ ના હોય એવું બધું. લે મને બતાજે તો હલે.
અરે મારા નહીં આપું પડી ઘેર હેડ કહું છું, ઘેર હેડ
ના મને તું બતા લે તો હા.
નહીં જવું, હેડ ઘેર કહું છું, ઘેર હેડ.
પાવડો લઈ ગયો તો મેલે તે.
અરે બોલે પરેશાન નહીં જવું બાપા.
નહીં કે જવું નહીં જવું.
ના લેન લેન પાવડો તો લેતા લે, બોલ બંધ કરતા લે લેન Lane lane.
હા લે હેડ જઈએ તાર. મારે બીક બહુ લાગે, મારે નહીં આપવું કે છે.
કશું ના આવે તું એ ને
પોણી પોણી નહીં વાળું.
શું હાલે? કશું ના હાલે, બધું ભૂત ને ભૂત વળી તાણ હું
હું ભૂત નહીં. આ કર આ રેસકો છે હલતો તો
ચો હાલે? કશું નહીં હાલતું.
જો આ પાવડો લેવા નહીં રહ્યો. આ લાઈટે બંધ કરી જો ચાલુ થઈ ગઈ ને. લેડ ક્યારે હેડ કહું છું, બોલ બંધ કર ના. મને તો બીક લાગે, પાણી બની નહીં વાળું. હેડ તું બાપા હેડ,
મારે તો હું તમારું પાણી બગડશે.
બંધ કર ને બોલ બાપા બંધ કર.
કશું ના આવે, હું જો જો કરું એ જ ને તું
અરે હા હા તું યાર, હા તું કહું જોયું હોય યાર બીજે ભૂત જો મને બીક લાગે. તું યાર ફટાફટ બોલ બંધ કર.
તારા વેમ છે. આ પેલો કીધું ને હમણાં બેઠા હતા એકાણ, એટલે તું બી ગયો છું તાર.
અરે મેં જોયું છે મારો પાવડો પડી ગયો, હું તો ભૂલ પડ્યો યાર. હું કહું વાક બોલ બંધ કર, બોલ બંધ કર કહું છું, બંધ કર.
લે ને બાકી ઘેર જઈએ ને તમે બી. મને નાસ્તા કેવું, મને નાસ્તો કરાવવો પડે.
તને હોટલમાં જમવા લે અત્યારે બંધ કર ને બાપા,
હા લે
બોલ બંધ કર. એ હું કરું છું, ફોન વાગું છું, બોલ બંધ કર જલ્દી ફટોફટ કામ લે
લે.
લે યાર બાપા હેડ.
આ તો શું ભજનમાં મજા આવી.
જો મજા આવી હો,
તમે તો યાર જબરું ગાયા હો, પબ્લિક ખુશ ખુશ થઈ ગઈ.
જબ્બર નતો ગાતો.
પણ
પબ્લિક એવી હતી ને તે મને ગાવાની જોર મજા આવી.
તમારો થોડો અવાજ જાડો પડે છે.
અલ્યા જાડો નતો તો પેલા પિક્કરનું દબાવી દીધું, પિક્કર દબાવી દીધો તો પેલા એ.
મારા ગાવાનો નંબર આવતા પેલા રમણી આવી માઇક લઈ લીધી.
તારો કોયલ જેવો.
મારો અવાજ છે કોયલ જેવો.
અને પેલું મેં જેવું ચરાય તું જબરું નતું ચરાયું.
રાત અંધારી સતીને કોક જીવ
રાતો અંધારી સતી રે શું લે?
કોક જીવ, મને એવું લાગ્યું.
ના ના, તો આ વાયરો આવ્યો ને એટલે આપણને એવું લાગ્યું.
ના ના, નક્કી પેલો મંગો નતો કેતો કા ભૂત છે, આ ભૂતા જાય નક્કી.
હા ના ભૂત ના હોય લ્યા, નકર બુરો તો મને તરી ગયો પણ વાયરા નો તર્યો લ્યા.
હા નક્કી આ ભૂતા જ છે. મને તો જબરી બીક લાગી યાર.
ના કશું તો ચાલ નહીં, જોતો ખરો.
આ તો મંગાનું યાદ આવી ગયું મને કે મંગો કહેતો હતો કે ભૂત છે ભૂત છે, આ ભૂત જ હશે.
ના એ કશું ભૂત ભૂત. તું બહાર જોતો જતો રે, કશું નહીં લ્યા.
હા મને બીક તો લાગે જ છે.
લ્યા હું બી વાળું લે, રોજ તો આવીએ છીએ અહીંથી.
રોજ આવીએ પણ પેલા મંગાઈ નતું કીધું આપણને, બીક તો લાગે જ છે.
તાર અલે હું બીવાનું, રોજ તો આ રસ્તાથી આવીએ છીએ, ના બીવાનું હોય.
રોજ આવીએ પણ પેલો મંગો નતો કહેતો કે ભૂત આવે છે, આપણા નારિયામાં ભૂત છે.
મંગો તો બધું કે તો ફેંકતો તો.
એની વાત સાચી જ છે.
લ્યા ભૂત ભૂત ના હોય લ્યા,
તો ભૂત ભૂત
ના હોય.
કોક જીવ હું નતો કહેતો હું ભૂત છે,
કોક તો છે, બુરો મને ચડે, કોક તો છે.
કોક છે, ભૂત છે.
પગ દબાણ કર.
એક નક્કી મંગાની વાત સાચી જ છે.
હેડ. આ તો મને એક બુરો ચડી ગયો.
મંગાની વાત સાચી છે 100% એક.
મંગાની વાત સાચી છે, પણ હું તો કહું વાયરાનું અલગ છે, પણ બે વાર ના થવું જોવે.
ના, આવું બે વખત થયું.
આ તો બીજી વારે આવ્યું. તું હેજે.
મંગાની વાત સાચી છે.
ઓ વાહ,
આપણે રોજ આવતા હતા
જોજે પહાડ આવી ના જા હો. કોક તો હતું જબરું.
કોક તો જબરું હતું. સનાદોર,
આવી લ્યા.
સનાદોર, સના, હવે ગોમ આવી ગયો.
ચિંતા નહીં. આવી ગયું, આવી ગયું.
હવે આપણું ગોમ આવી ગયું, નજીક જ છે આપણું ગોમ.
આ બધા હું વે કર્યા?
તને ખબર ના પડે, આ તો પેલા ભૂંડા ખેતરમાં આવે છે ને, એના માટે તાડીઓ બનાવે છે.
ઓવે, અમારા ખેતરમાં ભૂંડા બહુ આવે.
ના ઉપરમાં.
હા હા.
ભૂત જોયું બે, ભૂત જોયું.
અને ખેતરમાં જોયું.
ભૂત જોયું.
મંગો કહેતો તો ને સાચી હવે સાચી.
બૂટ લેવા તો પૂર્યો.
ભૂત છે,
હા,
ભૂત, ભૂત,
લે આવું થયું. ચમ ભડસી આમ તમે પરસ્યા વળ્યા?
ભૂત છે બેન, ભૂત છે.
ભૂત હતું તો
ખેતરમાં ભૂત હતું.
ભજનમાં આવતો હતો.
તમે અબલી ને તો ભૂત
લે આ ભૂત ભૂત નહીં, તમે મેં જોયું ને એક તમે ભૂત લાગે જોયું છે.
કે જોયું, કે જોયું, ચોકન જોયું.
ઓવે, આ હેડો બતાવ, હેડો.
લે ભાઈ,
ના, આમાં નહીં આવું. ના ના ના, હા, તમે મોરતા તો અમે આવીએ.
અરે હેડો ને, હું શું ને હેડો. હા હેડો હેડો.
તું મોરતા.
તમે મોર થજો.
જોઈએ તો ખરા, તો લઈ
તમે ભૂત જોયું તું ને એ પેલું રીજો લુગડા બદલા. હા જો
ઓહો,
જો
ભૂત તો જો. હું તો કહું ચલો ને,
લુગડા બદલાય છે ને.
અરે શું આ બધું આદર્યું છે લે તમે લે?
ના, તમારો અભિમાન ઉતરવા માટે.
અરે અભિમાન ઉતારવા વાળી એ ફેફસા ફાટીને બહાર આવી જવા.
અલા પોલી વાર્તા વાર્તા મને અટક આવી જવાન.
ના, અભિમાન ના રાખીએ બહુ.
આવું બીવડાવવા નહીં કોઈને.
હા, અભિમાન બહુ ના કરીએ. અમે કહેતા હતા કે તમે જોજો જોજો, તમે કે ના હોય કશું તો આવી જાય.
તાર
આવું ના કરાય, કોક મરી જાય.
આ તો તે મને તું તો અહીં આવ્યું વારી.
મારે તમારો અભિમાન ઉતાર્યું.
તાનું હું તો બે વાર પડ્યો છો ગામમાં.
તાર
અમે ભજનમાં આવતા હતા ને નારિયેળ એવી બીક લાગી હતી ને તો છાતી ધક ધક થઈ
તાનું હું
તમે કહેતા હતા
જતું.
તો કઉ છું
કે રોજ ફરીએ રોજ ફરીએ ખોરા.
પણ આવા ધંધા ના કરાય,
બહુ ખોખો આપતા હતા ને તમે તો.
આ નાટક કરે
આ તો ભૂત બનીને આવ્યો એટલે
જાય.
બહુ
બી
ફરી જાય આ તો.
બહુ ખોખો આપતા હતા તમે.
આવો નાટક ના કરે. આ તારા છોકરાને તારા ઘરવાળા સમજાઈ દેજે, આવું ના કરે, કોકનો છોકરો મરી જાય.
કોક મરી જાય.
પણ અમારા ખેતરમાં ભૂંડ આવ્યો હતો ને એટલે અમે એવું કર્યું હતું.
હા તો હવે આજ પછી આવું ના કરે.
ભૂંડો નહીં, આ તો બધું બીવડાવવાના ધંધા કર્યા હતા બધા.
હા
આવું કોક મરી જાય તો.
કોક મરી જાય કોકનો છોકરો.
હારું, અમે નહીં કરીએ.
એટલે અમે ભૂંડ જેવા દેખાઈએ તારે
તમારે નખર નહીં, અમારે તો પેલા ખેતર માટે કરીશું.
સારું હેડો ને હવે, સમજાવજો હવે, આવું
સમજાઈ દેજે તારા હવે. સાચી સાચી વાત.
સમજા દેજે.
કરો નહીં કોઈ ટીનું તાણું.
આ તો મારી કાઢી મેલ્યો.